એક મિનિટ સાંભળો ભાઈ, એક મિનિટ સાંભળો. અમે તમને શું તમારી તપાસ શું કરવી? હાલો, અમે એ કરાવી. બોલો, શું તમારી તપાસ કરાવી? બોલો.
પાડ્યો કે
એને ખબર પડે એ બોલો ને ભાઈ, જે સમજતા હોય કાયદો એ બોલો ને, બીજા બૈરાને શું ખબર પડવાની? તમે બોલો, કોને શું તપાસ કરાવી છે? બોલો. અચ્છા, એ બધાને આની પાસેથી બોલે, જેમ જેમ એમ ઉપાડતા જાય છે અમે. અને આ પોલીસ સ્ટેશન છે, આ નગરપાલિકા નથી, એટલે આની અંદર કોઈ મહેરબાની કરીને, હું જ્યાં પાણીની ઓલી કરું છું ને, આની અંદર કોઈ આવતા નહીં હો, મહેરબાની કરીને. પછી અમારે ઓલું કરવું પડે. અને આ નગરપાલિકા નથી, આ કાયદો હાથમાં લીધો કહેવાય.
ખોટો કાયદો તમે હાથમાં ના લેશો.
અને એ તો રે સાઈડમાં ને બધા આમાં રાયોટિંગ નો ગુનો દાખલ થાય હો.
પોલીસ એની તપાસ ચાલુ છે અત્યારે.
આ નગરપાલિકા નથી, આ પોલીસ સ્ટેશન છે. એટલે હાવ હાવ કરી કરીને ભાઈ અંદર નો ઘૂસી જતા, બરોબર? એટલે જે તમારું એ રજૂઆત કરો.
પોલીસ એની તપાસ કરે જ છે ભાઈ, તપાસ થશે એટલે તમને જાહેર કરી દેશે બધી.
ચાલુ જ છે બધું. એટલે કઈ બોલતા નથી, એટલે તમે હાવ હાવ કરતા કરતા અહીંયા પહોંચી ગયા તો હમણાં કઈ અંદર પહોંચી જશો.
અંદર કોઈ નહીં આવે, બરાબર?
હા, માને છે તમારું?
આ બધા સાઈડમાં સાઈડમાં.
તમે ભાઈ માનતા હોય જ બોલજો વચ્ચે. માને છે તમારું? હવે મને ખબર છે સરપંચ છે, એનું માનતા હોય તો જ બોલો ને ભાઈ.
બધા પાછળ જતા રહો બધા. ચલો ચલો ભાઈ, બધા પાછળ પાછળ જાઓ બધા. ચલો
આ તો ભાઈ આની અંદર આવ્યા એટલે મજા નહીં આવે. જે હોય પ્રેમથી રજૂઆત કરો ભાઈ બધાય. રાયોટિંગ નો ગુનો દાખલ થયા પોલીસ સ્ટેશન આવ્યા એટલે કીધું, અલગથી ગુનો દાખલ થશે. આ મ્યુનિસિપાલિટીની ઓફિસ લાગે છે તમને? એને હું જે તપાસ કરવી એવું કરાવો, બોલો ને. એને શું એની ઈચ્છા છે આપણે કરી, પણ કાંઈ અંદર ઘૂસી જવાનું છે પોલીસ સ્ટેશનની અંદર? હા, તો પછી
સંજયભાઈ, આમને લઈ જો અને સાંભળો ઓ સંજયભાઈ, આમને લઈ જો, પછી ચાર પાંચ જણા આવો, જે શું તપાસ કરશે ને તમારો શું વિષય છે એ આવો, આપણે રૂબરૂ ચર્ચા કરીએ.
એને ખબર ન પડતી હોય બક બક કરે,
પેલા આમને ટુકડું કહી દો કે એક બાજુ જતો રહે. શાંતિથી સહકાર આપો એ કહી દો ભાઈ.
હવે કામ કરવા કે તમને હાજરી આપવી તમારી
નીકળો ભાઈ, નીકળો, નીકળો ભાઈ, એક બાજુ જતા રહો, સાઈડમાં જતા રહો ભાઈ.
ત્યાં પોલીસને મદદની જરૂર છે ત્યાં જાવ ને. યુવાનોને સાચું એ છે, ત્યાં પોલીસ કામ કરે ત્યાં જાઓ, મદદમાં જાઓ, ત્યાં જરૂર છે. અહીંયા આવે કાંઈ નહીં ફેર પડે, મદદ કરો ત્યાં.